ઇંગ્લેન્ડના ડર્બીશાયરમાં વિમાન દુર્ઘટનામાં પાયલટનું મોત થયું છે. ચેસ્ટરફિલ્ડ વિસ્તારમાં પ્લેન પડ્યા બાદ કેટલાક કિલોમીટર દૂર સુધી ધુમાડો દેખાતો હતો. આ અંગે પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે વિમાન હજારો ફૂટની ઊંચાઈથી નીચે આવી અને પછડાયું હતું. પ્લેન પડ્યા બાદ લોકોએ વિસ્ફોટનો અવાજ પણ સાંભળ્યો હતો, જે બાદ દુર્ઘટના સ્થળની આસપાસ રહેતા લોકોએ પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર વિભાગને જાણ કરી હતી. આ મામલે એક વ્યક્તિએ જણાવ્યું હતું કે બ્લાસ્ટ બાદ તેના માતા પિતાએ ફોન કર્યો હતો. પહેલા તેઓએ વિચાર્યું કે કાર અકસ્માત થયો છે, જે બાદ તેની તબિયત વિશે પૂછ્યું, કારણ કે થોડા સમય પહેલા જ તે કારમાં ઘરેથી નીકળ્યો હતો. ત્યારે બીજી તરફ આ હળવું વિમાન કેમ નીચે પટકાયું, આના કારણોની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે પ્લેન પડ્યા બાદ વિસ્તારના રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.